તો ApnuAhmedabad થીમ પર ગણેશજીની સ્થાપના કરવામાં આવી, જેમાં વિંજોલ વિસ્તારમાં ગણેશ પંડાલે અનોખી થીમ પર વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના મોડલ તૈયાર કર્યા છે. અલગ અલગ થીમ પર ગણેશ પંડાલ તૈયાર કરાયા છે. સારથી હેરિટેજ ગ્રુપના યુવાનોએ પંડાલ તૈયાર કર્યું છે. યુવાનોએ ત્રીસથી પાંત્રીસ દિવસ મહેનત બાદ પંડાલ તૈયાર કર્યું. ભદ્રકાળી મંદિર, ત્રણ દરવાજા, ઝૂલતા મિનારાની ઝાંખી તેમાં દર્શાવવામાં આવી છે. તો ગાંધી આશ્રમ, પતંગ હોટલ, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, એરપોર્ટની પણ ઝાંખી કરાઈ છે. અદ્ભુત ગણપતિ અને પંડાલના દર્શન કરવા લોકો ઉમટી રહ્યા છે. ઇકો ફ્રેન્ડલી ગણેશ પંડાલ બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
આપણું શહેર છે એની અંદર ઘણા બધા નાના બાળકો એવા પણ છે કે જે લોકોએ આને જાણતા પણ નથી કે ઘણી બધી વસ્તુઓ એમણે જોઈ પણ નથી. તો અમે વિચાર્યું કે એમને આપણે પોતાની સોસાયટીમાં જ અમે એમને બતાવીએ અને એના માટે અમે એક પ્રાચીન અને અર્વાચીન એમ બે પ્રકારે અમે અમદાવાદની મોડલ્સ બનાવવામાં આવ્યા. એમાં પ્રાચીનમાં કેટલાક મોડલ્સ છે જે લાલ ત્રણ દરવાજા છે, એની અંદર બીજું છે સાબરમતી આશ્રમ છે. આ બધા પ્રાચીન અને અર્વાચીનની અંદર કેટલાક અટલ બ્રિજ છે, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે, પતંગ હોટલ છે, આ બધા બનાવવામાં આવ્યા છે.
તો આબેહૂબ અમદાવાદ આખું કંડારેલું અહીંયા હતું, જેમાં મેં જોયું આપણું સરદાર પટેલ એરપોર્ટ, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, સાથે આપણું અમદાવાદની નવી ઓળખ સમાન આપણો અટલ બ્રિજ જે જોયું તો મને એમ લાગ્યું કે આ તો કોઈ માઇક્રો આર્ટિસ્ટ જ આ બધું કરી શકે. પણ આ જે બી મિત્ર મંડળ છે એમને એવું આબેહૂબ અમદાવાદનું અહીંયા એક રજૂઆત કરી છે કે જોવાની અમને પણ મજા આવે છે અને ઘણા બહારથી બી ઘણા ભક્તો આ જોવા માટે અહીંયા નિહાળવા માટે અત્યારે આવી રહ્યા છે.
શહેરમાં ગણેશ ઉત્સવની રંગત જામી છે ત્યારે સારથી જે ગ્રુપ છે, સારથી હેરિટેજ ગ્રુપ દ્વારા એક સુંદર ગણેશ પંડાલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મારું અમદાવાદ થીમ ઉપર સમગ્ર અમદાવાદને જોડતા જે દ્રશ્યો છે તે તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ હોય, પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને સૌથી જોડતો હેરિટેજ જે એલિસ બ્રિજ છે, સાથે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, તદુપરાંત જે છે જે સીએનજી પંપ હોય કે પછી જે ભદ્રકાળી મંદિર સાથે વિસ્તારના જે હેરિટેજ વિભાગ છે તે તમામ દર્શાવવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે એરપોર્ટ, અમદાવાદ શહેરના પૂર્વ પશ્ચિમના વિસ્તારને જોડતા bridge, Ellis bridge, Sabarmati riverfront તથા અટલ બ્રિજ જેવા મોડલ તૈયાર કરવામાં આવ્યા છે. આસપાસના વિસ્તારોમાંથી લોકો આ અદ્ભુત ગણપતિ પંડાલના દર્શન કરવા મોટી સંખ્યામાં અહીં પધારતા હોય છે. અહીંના જે આ હેરિટેજ જે ગ્રુપ છે, હેરિટેજ ગ્રુપના જે સભ્યો છે તેમને ત્રીસથી પાંત્રીસ દિવસની મહેનત કરીને સમગ્ર જે આ પંડાલ છે તે પોતાના જાતે બનાવવાનું જે કાર્ય કર્યું છે અને ખાસ અદ્ભુત જે આખું અમદાવાદ મારું અમદાવાદની થીમ ઉપર પતંગ હોટલ હોય કે પછી અમદાવાદના પૂર્વ પશ્ચિમને જોડતા હેરિટેજ જે જે કેન્દ્રો છે તે ખાસ અહીં દર્શાવવામાં આવે છે અને સુંદર રીતે ભગવાન જે ગણેશજીની જે મૂર્તિ કહેવાય, ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું અહીં સ્થાપન કરવામાં આવ્યું છે અને જે સભ્યો દ્વારા આખું ઇકો ફ્રેન્ડલી જે ગણેશ સ્થાપના કરવામાં આવી છે અને પંડાલ તૈયાર કરવામાં આવ્યો છે અને આ પંડાલમાં આસપાસના લોકો દૂર દૂરથી દર્શન કરવા આવી રહ્યા છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.